GUJRAT ના SURAT સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. SURAT શહેર POLICE તમારી સાથે તમારા માટે સૂત્ર સાચો ઠર્યો છે. મીઠી ખાડી વિસ્તારમાં પાણી લોકોના ઘરમાં ઘૂસ્યા. લિંબાયત પોલીસે લોકોને બહાર નીકળવા મદદે આવી હતી. GUJRAT ના SURAT સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ત્યારે SURATમાં રવિવારે સાંજે છ વાગ્યાથી અવિરત વરસાદથી ચારે તરફ પાણી પાણીના દ્રશ્ય જોવા મળ્યા હતા. SURAT શહેરમાં મેઘરાજા તોફાની મિજાજ સાથે ત્રાટક્યા હતા. થોડા જ કલાકોમાં SURAT શહેરના રસ્તા, સોસાયટીઓ પાણી પાણી થયા હતા. SURATમાં પડી રહેલા અનારાધાર વરસાદના પગલે ભારે ખાના ખરાબી સર્જાઈ છે. SURATમાંથી પસાર થતી ખાડીઓના જળસ્તરમાં વધારો થયો છે, જેના કારણે હાલ પાણી બેક મારી રહ્યા હોવાથી ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. મીઠી ખાડીના કારણે લિંબાયત વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ઘરમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મીઠી ખાડી વિસ્તારમાં પાણી લોકોના ઘરમાં ઘૂસ્યા બાદ લિંબાયત પોલીસ લોકોને બહાર નીકળવા મદદે આવી હતી.